ઓય, આ પેલી ને છેલ્લી વાર સાંભળી લેજે. જો આ ઘરમાં રહેવું હોય ને તો સીધી રીતના રહેજે ભાઈ. મારે સવારમાં ગરમા ગરમ ચા ભાખરી જોઈશે અને બપોરે ગરમા ગરમ શાક, રોટલી, દાળ, ભાત અને હારે દહીં અને સાંજે કઢી ખીચડી તો જોઈએ જ. અને જો આટલું ના થાય ને તો આ ઘરમાં રહેવાની જરૂર નથી. નહીં થાય ને તો ઘરની બહાર કાઢી મૂકીશ. આવું એક રીલમાં એક પતિ એના પત્નીને કહેતો હતો, હું હમણાં જ જોઈને આવ્યો. આવું કઈ પત્નીને કહેવાતું હશે? આવું થોડું કહેવાય. હા, લાવ હું ધાણા કાપી નાખું, તું બીજું કામ કર ને સાંજે વાસણ ને કિચનની સફાઈ પણ હું કરી નાખીશ, બરાબર?
હા, અને શાક બળી ન જાય ને એનું ધ્યાન રાખજો.
હા, રાખું રાખું, બરાબર, મસ્ત ધ્યાન રાખું.
બચ ગયા સાલા.
તમારે જલેબી ખાવી છે તો બનાવું.
આવડે છે તને?
આવડે જ ને.
તો બનાય.
અરે ભગવાન, મીઠું તો ખલાસ થઈ ગયું છે.
ખાંડ છે?
છે ને.
તો ભજીયા બનાય.
હાલો.
સાંભળો, નવું વર્ષ ચાલુ થઈ ગયું છે, તો આ નવા વર્ષમાં તમને હું કહું છું કે મારાથી કાંઈ તમને જાણે અજાણે બોલાઈ ગયું હોય, જાણે ભૂલમાં ચૂકાય કે તમને કંઈક મારે ન ગમે એવું કહેવાય ગયું હોય, અથવા તો જમવા બાબતે તમને કંઈક કહેવાય ગયું હોય. પેલા મારી વાત સાંભળો ને. આ બધું બન્યું હોય ને એમાં તમારો જ વાંક હોય. આ નવું વર્ષ ચાલુ થઈ ગયું છે ને તો મને સોરી કહી દેજો, નહીતર આખું વરસ સારું નહીં જાય.
અય, તમને ખબર છે ને આ વર્ષે મારા ભાઈના લગ્ન છે એમ?
હા, ખબર છે.
તો લગ્નમાં જે સૂટ પહેરશે ને એ સૂટ હું લઈ દઈ.
હા. હા, વાંધો નહીં, લઈ દે.
એક રાડો ઘડિયાળે લઈ દે.
હા, વાંધો નહીં, લઈ દે.
એક સોનાની ચેને લઈ દે.
ઊભી રહે એક મિનિટ. હાલે, આ આપી દે, જા.
આ શું છે?
આ ઘરના કાગળિયા. રાડો ઘડિયાળ લઈ દેવી છે ને, ફોરન ચેન લઈ દેવો છે ને.